સુરત તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓની માંગ. રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં વાલીઓ નહીં જોડાય. કોઈપણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા appeal. Day to day fast track કોર્ટમાં કેસ ચલાવવા માંગ.
જે જે પણ આપણી ન્યાય પ્રણાલી
દિનેશભાઈ કેવડિયા.
તમે યાત્રામાં જોડાવાના છો?
છે એમાં મદદ કરવા માંગતા હોય તો કરે, મોસ્ટ welcome.
નહીં, યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ સવા પાંચ વર્ષ સુધીમાં આજ દી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
કારણ કે આવા સંવેદનશીલ કેસમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ. બધાની સંવેદના જોડાયેલી હોય છે, તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છે તો એમાં બિલકુલ અમે નહીં જોડાઈએ.
અમારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત. સરકાર શ્રીનાથી કહેવામાં આવ્યું હોત તો પણ અમે ના જાત. રસ્તા ઉપર ન્યાય મળતો નથી. ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે. પાંચ વર્ષનો અમારો અનુભવ છે. તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો. ફાસ્ટ ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈએલ કરો, હાઈકોર્ટને વિનંતી કરો. છતાં હાઈકોર્ટ ન માને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે, તમે જઈ શકો છો. અમારી તાકાત નથી. અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા, ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે. સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ. છતાંય સરકારશ્રી એક સરકાર છે, એક પાવર છે, એને હક છે, એ બીજી વાર અરજી કરે, અમે એની હારે રહીશું. આ અમારો એક કેસ નહીં, તમામ કેસની વાત છે. બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે. અમને આમાંથી જલ્દીથી છુટકારો આપો, ન્યાય અપાવો, તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો. આવા આગળ કેસો બનતા અટકશે. સરકાર પાસે મોકો છે.
તમારું નામ?
જયસુખભાઈ ગજેરા, તક્ષશિલાના વાલી.
યાત્રામાં જોડાવાના છો કે નહીં, કેમ?
ના, જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ. પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી. જી, અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય, તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું. તેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે.
અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય, તો એ રીતે સરકારશ્રી જે દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ફાસ્ટ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે.